Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ ટેસ્ટી નવી જ રીતે એક નવી આલુ ચાટ લઈને આવ્યા છીએ. તો ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા બે બટાકા લીધા છે. બે બટાકાને સરસ મજાના ધોઈ કાઢવાના છે. તેની માટી ઉપર હોય તે ભાગ કાઢી લેવાનો છે. પછી તેને છોલી કાઢવાના છે. બંને બટાકાને સારી રીતે તેની છાલ કાઢી દેવાની છે. તો અહીંયા બંને બટાકાની છાલ નીકળી ગઈ છે. હવે આપણે બટાકાને આ છીણીની મદદથી, તમે આનાથી મોટી પણ છીણી લઈ શકો છો, મેં અહીંયા મીડિયમ સાઇઝની છીણી લીધી છે. હવે બંને બટાકા છીણાઈ ગયા છે, તો હવે આપણે પાણીમાં તેને નાખી દઈશું. છીણને તરત જ કાળું ન પડે. પછી આપણે બે બાઉલ લીધા છે, બંને બાઉલમાંથી એકબીજામાં નાખી દેવાના છે ધોઈને. તો આ રીતે છીણને સારી રીતે નીચોઈ લેવાના, જેથી તેનો સ્ટાર્ચ નીકળી જાય. તો મેં લગભગ આ રીતે ચારથી પાંચ વખત પ્રોસેસ કરી છે, એનો એકદમ સ્ટાર્ચ નીકળી જવો જોઈએ. તો અહીંયા આપણે એક બીજું ખાલી બાઉલ લઈશું, તેની ઉપર આપણે એક કોટન કટકો મૂકીશું અને જે છેલ્લા પાણી આપણે ધોઈશું તે પણ આપણે કોટન કટકામાં નાખીને તેને સારી રીતે નીચોઈ લઈશું. પાણીને સારી રીતે આ રીતે તેને પાણી કાઢી લેવાનું છે. એકદમ બહુ દબાવીને નીચોવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું, તમારો છીણો ભાગી જશે. પછી આપણે અહીંયા મેં પહેલેથી ગરમ પાણી કરવા મૂકી દીધું હતું અને પછી તેની અંદર ચપટી મીઠું નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. એક જ મિનિટ માટે તેને કૂક થવા દેવાનું છે, વધારે પડતું તેને ચડવા નથી દેવાનું. તો અહીંયા બાફેલા વટાણા લીધા છે અને કાજુ દ્રાક્ષ નાખ્યા છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી આમચૂર પાવડર નાખીને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે તેનું સ્ટફિંગ બનાવ્યું છે આ. પછી અહીંયા છીણ, બટાકાની જે છીણ હોય તેને કાઢી લેવાનો છે આપણે ગળણીમાં. પછી કોટન કટકામાં તેને નાખી દેવાનો. પછી તેને પાછું નીચોઈ લઈશું. થોડું ઠંડુ પડે ત્યારે તેને નીચોવું, થોડુંક થોડું ગરમ લાગશે તેનું ખાસ ધ્યાન રાખવું. પછી થોડું ઠંડુ થાય એટલે આપણે તેને બીજા બાઉલમાં કાઢી લઈશું અને એકદમ મસળવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તેને ચમચીની મદદથી છૂટું પાડી લેવાનું છે, જેથી જલ્દી ઠંડુ થઈ જાય. પછી અહીંયા લગભગ એકથી દોઢ ચમચી જેટલું આપણે કોર્નફ્લોર નાખીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું. પછી તેને થોડું મિક્સ કરી લઈશું. હળવા હાથે તેને મિક્સ કરવાનું છે, એકદમ ચોળવાનું નથી, તેને ભાગવાનું નથી. બટાકાને છીણ એની આખી દેખાય તેવી રીતનું જ કરવાનું છે આપણે. પછી મિક્સ કર્યા પછી આપણે આ રીતે હાથમાં લઈને ગોળ શેપ આપી દઈશું, પતલો શેપ થોડો કરીશું. પછી જે સ્ટફિંગ બનાવી છે તે વચ્ચે મૂકી દઈશું. પાછું તેની ઉપર બટાકાનો છીણો લગાવી દઈશું અને વટાણા અને કાજુને ન દેખાય તે રીતનો આપણે છીણો દબાવી લેવાનો છે. એકદમ હળવા હાથે દબાવવાનું છે, બહુ દબાવીને તે કરવાનું નથી. તો આપણે આ બે બટાકામાંથી ત્રણ પેટીસ આ રીતની બનશે આલુ ચાટ.
તો આ રીતની ત્રણ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું થઈ ગયું છે, જાણે ઇડલી બનાવી હોય તેવું લાગી રહ્યું છે. તો અહીંયા બીજી પણ આપણે બનાવીશ. તો તમે જોઈ શકો છો, આપણે સ્ટફિંગ ભરી દેવાનું, પછી તેને ઉપર પાછો બટાકાનો છીણો લગાવી દેવાનો અને પછી તેને દબાવી લેવાનો છે. તો અહીંયા ત્રણ પેટીસ બની છે. તો આપણે પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેલ ગરમ થવા દેવું. પછી એક એક કરીને આપણે પેટીસ નાખવાની છે. થોડી તળાઈ જાય પછી જ આપણે પછી તેની ઉપર થોડું તેલ ઉપર ગરમ નાખી દેવાનું, પછી તેને પલટાવી દેવાની. થોડી ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે બીજી પેટીસ પણ નાખી દઈશું. આ રીતે વારાફરતી આપણે નાખવાની છે, ત્રણે ત્રણ સાથે નથી નાખવાની, નહીં તો એકબીજાને ચીપકી જશે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે આપણી ટિક્કી, તેને કાઢી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ક્રિસ્પી આપણી આલુ ચાટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ ડીશમાં મૂકીશું અને તેની ઉપર પહેલાં આપણે દહીં નાખીશું, પછી આમલીની ચટણી, ધાણા મરચાંની ચટણી, પછી તેની ઉપર પાછું દહીં નાખીશું આપણે. પછી તેની ઉપર દાડમના દાણા નાખવાના છે. તમને સેવ ભાવે તો સેવ પણ નાખી શકો છો તેની ઉપર. અહીંયા દાડમના દાણા, પછી શેકેલો ચપટી જીરા પાવડર અને ચપટી ચાટ મસાલો નાખીને પછી તેની ઉપર લીલા ધાણાથી તેને સર્વ કરીશું, ગાર્નિશિંગ કરીશું. પછી તેની ઉપર પાછા દાડમના દાણા મૂકીશું. સરસ મજાની આપણી આલુ ચાટ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આલુ ચાટ ખાવાની. તમે ક્યારે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. ટેસ્ટી આલુ ચાટ તૈયાર છે આપણી. તો તમે અહીં જોઈ શકો છો, આ રીતે તેને તોડીને ખાવાની છે. ચાલો એન્જોય કરીશું આપણે સરસ મજાની ક્રિસ્પી આલુ ચાટ.